Welcome to Maru Rasodu. આજે આપણે બ્રેડ રોલ બનાવીશું. આ બ્રેડ રોલ તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને નાસ્તામાં પણ બનાવી શકો છો. ખૂબ જ સરસ બને છે. તો જોઈએ બનાવવાની રીત. બ્રેડ રોલ બનાવવા માટે મેં બટેકા આ રીતે બાફીને લઈ લીધા છે. હવે આપણે એમાં મસાલા કરીશું. તો આદુ, મરચાં, લસણની પેસ્ટ, તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચાં લેવાના, સ્વાદ પ્રમાણે મીઠું, બે ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, વન ફોર ટીસ્પૂન ગરમ મસાલો, અડધા લીંબુનો રસ. હવે આપણે આમાં એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર નાખીશું, કેમ કે આપણે લીલું પણ ઉમેર્યું છે, અને કોથમીર. હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું. આ રીતથી એકદમ મિક્સ કરીને આપણે માવો તૈયાર કરી દઈશું. તો આ રીતથી માવો બનીને તૈયાર છે બ્રેડ રોલનો. હવે આપણે સેન્ડવિચની બ્રેડ લેવાની છે. તો આ રીતથી મેં સેન્ડવિચની બ્રેડ લીધી છે. એની જે કિનારી હોય એ આપણે કટ કરી લેવાની છે. તો આ રીતથી આપણે કટ કરી લઈશું. આ જે કિનારી છે એમાંથી બ્રેડ ક્રમ્સ બી બની જાય, તો એને એક બાઉલમાં લઈ લઈશું. એનો વીડિયો હું આગળ અપલોડ કરીશ કે બ્રેડ ક્રમ્સ કેવી રીતે બનાવાય એનો. તો આ રીતે આપણે કટ કરી લેવાની છે બ્રેડની જે કિનારી હોય તે. આ રીતે આપણે એક બાઉલમાં કિનારીને લઈ લઈશું. હવે આપણે જે માવો તૈયાર કર્યો તો એને આવી રીતે મેં રોલ બનાવીને તૈયાર કરી લીધા છે. અને એક પહોળા વાસણમાં આપણે પાણી લઈ લેવાનું છે. બ્રેડને આપણે ભીની કરવાની છે અને પછી બ્રેડ બ્રેડ રોલ બનાવવાના છે. તો આ રીતથી આ રીતથી આપણે બંને સાઈડથી બ્રેડને ભીની કરવાની અને આવી રીતે પ્રેસ કરીને જે વધારાનું પાણી હોય એ નીકાળી દેવાનું. ખૂબ જ ધીરેથી આ પ્રોસેસ કરવાની, નહીં તો બ્રેડ તૂટી જાય છે. હવે આપણે જે રોલ બનાવીને મૂક્યો છે એ આમાં મૂકીશું અને આવી રીતે કવર કરી લઈશું. આ રીતે આપણે બ્રેડને પ્રેસ કરવાની એટલે રોલ બની જશે.
એ જ રીતથી હવે આપણે બીજો રોલ બી બનાવી લઈશું. તમે જોઈ શકો છો, સરસ રીતથી કવર થઈ ગયું છે. એ જ રીતથી આપણે હવે બીજો રોલ બનાવી દઈશું. જો તમને મારી ચેનલ પસંદ પડે, વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોન પર ક્લિક કરજો, જેથી તમને દરેક વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. હવે આવી રીતે જ બીજો રોલ પણ આપણે મૂકીને બ્રેડને આવી રીતે કવર કરી લઈશું પ્રેસ કરીને. આપણે આ રીતથી જ્યારે બનાવીએ પછી એને અડધા કલાક માટે એને સુકવવા દેવાનું, જેથી રોલ ભીના હોય તો તરત તળીએ તો થોડું છૂટું પડી જાય છે. તો થોડુંક એને અડધા કલાક માટે સુકવવા દેવાના બ્રેડ રોલને. તો બાકીના પણ હું આવી રીતે તૈયાર કરીને લઈ લીધા છે મેં. એને મેં અડધા કલાક માટે સુકવવા દીધા હતા. હવે તેલ ગરમ થવા મૂક્યું છે. આને એકદમ ફાસ્ટ ગેસ પર આપણે તળવાના છે અને તેલ એકદમ ગરમ થયેલું હોવું જોઈએ. તો તેલ મેં ગરમ થવા મૂકી દીધું હતું અને આવી રીતે આપણે બ્રેડ રોલને તેલમાં તળવા માટે લઈ લઈશું. એને એક સાઈડથી બરાબર ગોલ્ડન બ્રાઉન થાય પછી આપણે એને ટર્ન કરીશું. ગેસની ફ્લેમ મેં એકદમ ફાસ્ટ રાખી છે અને આપણે એને ફાસ્ટ ગેસ પર જ તળાવવાના છે, કેમ કે અંદરનો માવો છે એ તો ચડેલો જ છે, ખાલી એને ઉપરથી ક્રિસ્પી કરવાના છે. તો આ રીતથી હું એને તળાવવા જ દઈશ. એક સાઈડ તળાય પછી જ આપણે એને ટર્ન કરવાના, કેમ કે આ બ્રેડ રોલ ભીના હોય એટલે આપણે જારાની મદદથી કરીએ તો અંદરનો માવો છે તેલમાં બહાર આવી જાય છે, એટલે આપણે એક સાઈડથી બરાબર એને તળાવવા દઈશું. આ રીતથી એને તળાવવા દઈશું. હવે આપણે ધીરેથી એને ટર્ન કરીશું. સરસ રીતે એક સાઈડથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળવા દેવાના છે. તો આ રીતે ટર્ન કરી લઈશું અને બધી બાજુથી ગોલ્ડન બ્રાઉન થાય એ રીતે આપણે એને તળવાના છે. તો હવે આવી રીતે આપણે એને ટર્ન કરશું, બધી સાઈડથી એકદમ મસ્ત ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને તળાવવા દઈશું.
તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ બ્રાઉન કલરના, ગોલ્ડન બ્રાઉન કલરના તળીને તૈયાર છે આપણા બ્રેડ રોલ. તો આ રીતે આપણે એને તેલમાંથી બહાર કાઢીને આ રીતે આપણે તેલમાંથી બહાર કાઢીને હવે એને સર્વ કરીશું. એકદમ મસ્ત આપણા બ્રેડ રોલ બનીને તૈયાર છે. એની ઉપરની એકદમ ક્રિસ્પી બની છે, આ રીતથી તમે જોઈ શકો છો. તો તૈયાર છે આપણા બ્રેડ રોલ. આ બ્રેડ રોલ તમે બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો. તો તમે પણ બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારો વીડિયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી દરેક વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. Thanks for watching.